Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્તે મિત્રો, હું Doctor Kamal Agal, Associate Professor, School of Commerce and Management, Doctor Babasaheb Ambedkar Open યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સૌનું ભાવભીનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે Master of Commerce કહેતા કે એમકોમમાં ચાલતા આપણા યુનિટ વિશે અને એના સંદર્ભે આપણે વાત કરીશું, જેનું સ્પષ્ટીકરણ આ રીતે છે. જેનું કોડ છે એમકોમ, સબ્જેક્ટ કોડ છે M C zero one S S one zero one અને જેનું એકમ છે સાતમું. તો ચાલો એના વિશે ઊંડાણપૂર્વક વાત કરીએ. અને આજે જ્યારે આપણે એકમને શરૂ કરવા જઈ રહ્યા છીએ ત્યારે એ એકમ વિશેની મૂળભૂત સમજૂતી સમજી લઈએ, એની પ્રસ્તાવના સમજીએ અને તેમજ એ એકમ આપણા માટે કેવી રીતે ઉપયોગી બની શકે છે તેની વાત કરીએ. તો ચાલો એકમ તરફ એક નજર. બુદ્ધિ, પ્રતિભા અને કાર્યક્ષમતા અનુસાર નોકરી મેળ. આ એકમનું નામ આ રીતે છે, બુદ્ધિ, પ્રતિભા અને કાર્યક્ષમતા અનુસાર નોકરી મેળ. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જ્યારે Master of Commerce આપણે કરતા હોઈએ ત્યારે સેજે સેજે આપણે બીએ, બીકોમ કે બીબીએ કે બીકોમ આપણે અભ્યાસ કરેલો હોય અને એના પછી જ્યારે આ માસ્ટર કરવા જતા હોઈએ ત્યારે સોએ સો ટકા આપણે પોતાની એક આગવી ઓળખ, એક એક્સપર્ટીઝમાં પોતાની જાતને નક્કી કરી અને આખી દિશા જીવનની નક્કી કરવાનું સપનું સંજોતા હોઈએ. તો તેવા સમયે, તેવી પળે આપણી બુદ્ધિ, આપણી પ્રતિભા, આપણી કાર્યક્ષમતા જે છે એના અનુસારે મેળ કરીને આપણને જે પણ વ્યવસાય અને નોકરી મળે એ એના અનુરૂપ હોવું જોઈએ. હું બહુ જ ધ્યાનથી એક સાંભળવા જોગ વાત કરું છું કે જ્યારે પેશન હોય ને, આપણો જીવન જીવવાનો પેશન એ પ્રોફેશનમાં બદલાઈ જાય ત્યારે જીવન જીવવાની મજા આવે. જે કરવાનું ગમે એ કરવાથી જો પૈસા પણ મળે તો એ જીવન કેટલું સરસ. અને આવું જો કંઈક થઈ જાય કોઈના જીવનમાં તો કહી શકાય કે પોતાની બુદ્ધિ, પોતાની પ્રતિભા અને પોતાના કાર્યક્ષમતા મુજબ એને એનું કામ મળ્યું છે. ઘણી વખત આપણે જોઈએ છે કે લોકો પોતાના કામને ચાહતા નથી, પોતાની નોકરીને કાં વ્યવસાયને ઈચ્છતા નથી, એને પ્રેમ નથી કરતા. આમ કહી શકાય કે પૂરું કરવા ખાતરનું કામ કરે છે. જેમ કે કોઈ નોકરી કરતું હોય તો નવથી પાંચ પોતાના કલાકો, આઠ કલાક કે નવ કલાક જેને આપવામાં આવેલા છે તે પૂરા કરીને પોતાનું ટિફિન ખાઈને સવારે આવવાનું અને પોતાના ઘરે સાંજે જતું રહેવાનું. શું આટલી જ નોકરી છે? પણ એ જ નોકરીને જો ખૂબ જ જિંદાદિલી, ખૂબ જ પેશનથી કરવામાં આવે, એના માટે દસ વાગ્યા સુધી જો પણ રોકાવાનું થાય તો પણ કોઈ પણ પ્રશ્ન વગર, અચકાટ વગર જો એ રોકાઈ શકતું હોય તો માની શકાય કે નોકરી સાથે એનું મનમેળ છે. તો નોકરી મેળ એટલે આ જ છે કે જે પણ નોકરી આપણે કરીએ છીએ એના જે તત્વો છે અને આપણી જે ઓળખ છે એ બે સુમેળ સાધેલું હોય. કેવી રીતે? તો હું શિક્ષક છું અને મને જો વિદ્યાર્થીઓ સાથે વાત કરવા ન મળે તો મારું શિક્ષકત્વ ક્યાંક ને ક્યાંક મને મૂંઝવી દે કે ના, મારે વિદ્યાર્થી સાથે વાત કરવી જ પડે. એવી જ રીતે જો આપણે કસ્ટમર કેર એક્ઝિક્યુટિવ હોઈએ તો જો કસ્ટમર સાથે આપણે વાત ન કરીએ, એમના પ્રોબ્લેમનું સોલ્યુશન ન કરીએ તો આપણું મન મૂંઝાવવું જોઈએ. ફક્ત બેસી રહીને કલાકો પૂરા કરીને પગાર મેળવવો એ યોગ્ય નથી. તો આને કહી શકાય કે નોકરી સાથેનું મેળ, પોતાની બુદ્ધિ, પોતાની કાર્યક્ષમતા, પોતાની પ્રતિભા એ બધા એક સાથે વાપરી શકાય. અને નોકરી માટેની જરૂરી લાયકાતો તો જે તે નોકરીની પોતાની લાયકાતો હોય, પણ સૌથી મોટી લાયકાત એ છે કે એ નોકરી પ્રમાણે પોતાની જાતને કેળવી લેવાની. આપણે જે પણ નોકરી મેળવીએ છીએ એ નોકરી માટે આપણને નોતરું કોઈ આપવામાં આવતું નથી, આપણે આપમેળે એ જગ્યાએ જઈએ છીએ, એ નોકરીને આપણે પસંદ કરીએ છીએ. હવે જ્યારે આપણે એ નોકરીને પસંદ કરી છે તો એના જે પણ ઘટક છે, એના જે પણ તત્વો છે એ પણ આપણે સ્વીકારી જ લેવા જોઈએ અને એ પ્રમાણે પોતાની જાતને ઢાળી દેવી જોઈએ. અને એ કામ કરતાં કરતાં મજા આવે આપણને એ કામ કરવાની, તેને કહી શકાય કે આપણે નોકરી સાથેનો મેળ થઈ ગયો છે. બુદ્ધિ, પ્રતિભા અને કાર્યક્ષમતા એ સૂચવે છે કે માણસમાં એ યોગ્યતા છે કે જે જગ્યાએ એને બેસાડવામાં આવેલો છે એ right people at a right place at a right time. આ બેઝિક ફોર્મ્યુલા છે રિક્રુટમેન્ટની કાં એચઆરની. યોગ્ય માણસ યોગ્ય સમય અને યોગ્ય જગ્યાએ. એ યોગ્યતાનું પેરામીટર અને માપદંડ શું છે? તો એ નોકરી પ્રમાણે જે રિક્વાયરમેન્ટ મૂકવામાં આવેલી છે એ કોઈ પણ રિક્વાયરમેન્ટ હોઈ શકે. લાઈક કહ્યું ને કે બુદ્ધિ, પ્રતિભા, કાર્યક્ષમતા, એ નોકરીના જે ઘટક તત્વો છે એ પ્રમાણે એની પોતાની આવડત, એ તમામે તમામ જો એનામાં હોય તો નોકરી સાથેનો સુમેળ સર્જાયું તેવું કહી શકાય. એટલે આ રીતે આ વિષયનું ખૂબ જ મહત્વ રહેલું રહેશે. બુદ્ધિનો અર્થ શું છે? તો બુદ્ધિની પોતાની એક વ્યાખ્યા છે કે જે માણસ પોતાના મગજથી કાં મગજના ઉપયોગ વડે પોતાના નિર્ણયો યોગ્ય રીતે લઈ શકે એ બુદ્ધિ ચાતુર્ય માણસ કહી શકાય. સામાન્ય, વ્યવહારિક અને વિશ્લેષણાત્મક આવી તમામ પ્રકારની કાર્યકુશળતા માણસમાં હોવી જોઈએ. અને નોકરી માટે તો બુદ્ધિ ખૂબ જ મહત્વની છે. એનું કારણ એ છે કારણ કે આપણે ક્યાંક ને ક્યાંક એ નોકરી કરતા કરતા કોઈક ટાર્ગેટ કા કોઈક ગોલને પહોંચી વળવા માટે આપણું તમામે તમામ સામર્થ્ય વાપરી રહેવાનું હોય છે. તો એ સામર્થ્ય વાપરવા માટે આપણામાં બુદ્ધિ ક્ષમતા, બુદ્ધિનો આંક ઊંચો હોવો જોઈએ. ઇન્ટેલેક્ચ્યુઅલ જે પણ હોય છે, જે આઈક્યુની વાત કરવામાં આવે છે, જે ક્વેશ્ચન્સની વાત કરીએ છીએ, ઇન્ટેલેક્ચ્યુઅલ ક્વેશ્ચન્સ હોય અને એની સાથેની જે જોડાણ હોય એ એ રીતે હોવું જોઈએ કે નોકરી સાથે જે જોડાણ છે એ પ્રોપર ન્યાય આપી શકાય એવું હોય.
પ્રતિભાનું અર્થ કહી શકાય કે પ્રતિભા અમુક હોય છે નેચરલ, અમુક હોય છે મેનમેડ, મતલબ અમુક કુદરતી રીતે જન્મજાત હોય છે અને અમુક કહી શકાય કે માણસ સમય સાથે પોતાનામાં એ કુશળતા વિકસાવી લે. ઘણા જણ જન્મજાતથી ખૂબ જ સારા ગાયક હોય, ખૂબ જ સારા નર્તક હોઈ શકે છે, સારા સ્વિમર હોઈ શકે છે, રનિંગમાં ખૂબ જ, દોડમાં ખૂબ સારું એ કરી શકે, તે છતાં એમને શારીરિક કોઈ પ્રશ્ન ન થાય. અમુક લોકો સમયાંતરે અમુક નૃત્ય શીખે, અમુક ડાન્સ શીખે, અમુક કળા કૌશલ વિકસાવે, તીરંદાજી, ફાયરિંગ કરે. તો એ બધું કહી શકાય કે એક છે કુદરતી ને એક છે સમય સાથે વિકસિત કરેલી પ્રતિભા. અને કોઈ પણ પ્રતિભા હોય આપણી જોડે, એનું નોકરી ઉપર સીધું મહત્વ હોય છે, કારણ કે એની બહુ સીધી ગણતરી અને સરળ ગણતરી છે કે એક રૂપિયામાં મને બે પ્રકારના માણસો મળે છે. એ એક રૂપિયામાં મને એવો પણ માણસ મળે છે કે જે સવારે નવ વાગે આવે, પાંચ વાગે જતો રહેશે, જે કહીશ એ કામ કરી અને એની જગ્યાએ જતો રહેશે. એ જ રૂપિયામાં મને એક એવો માણસ પણ મળે છે જે હું કામ કહીશ એ તો કરશે જ કરશે, સાથે સાથે એ નવું કામ ઊભું કરશે, એ કામના જુદા જુદા મને પ્રકારો સમજાવશે, એ કામ ઊભા કર્યાના સાથે સાથે મને રસ્તાઓ પણ આપશે કે આ રસ્તેથી આને પહોંચી વળી શકીએ, મારા લાભમાં પણ ઇજાફા થવાના પૂરેપૂરા જ્યાં ચાન્સીસ રહ્યા હોય. તેમજ એનામાં કંઈક એવી ક્રિએટિવિટી કે આવડત પણ છે કે જેના લીધે મારી બ્રાન્ડ વેલ્યુ વધતી હોય, મારો ધંધો વધતો હોય, મારા ત્યાંનું સુકાન જે છે એ સરળ થઈ શકતું હોય, જે ફ્લોર ઉપર એ કામ કરવાનું છે ત્યાં પણ લોકોને બીજાને પણ કામ કરવાનું વધારે મોટિવેશન મળે. જો આમાંથી કંઈ કંઈ તત્વ બીજામાં છે તો મારે તો બેયને એક રૂપિયો જ આપવાનો છે, તો હું કેમ બીજા પ્રકારની વ્યક્તિ પસંદ ન કરું? તો આ વસ્તુ આપણે આપણી જાત સાથે સરખાવવી પડે કે મારામાં શું કૌશળતાનો વિકાસ થવો જોઈએ, મારે કરવો જોઈએ, કઈ પ્રતિભા મારામાં વિકસિત થઈ શકે છે. બની શકે કુદરતી ન પણ કંઈ મળી હોય, પણ સમય સાથે તો આપણે આપણી રીતે સૌજન્યતાથી ઘણું બધું વિકસાવી શકીએ છીએ. એનું બેસ્ટ એક્ઝામ્પલ હું કહીશ કે જે તે ટાઈમે જ્યારે સરકારે ટ્રિપલ સી કમ્પલસરી કર્યું હતું બધા શિક્ષકો માટે, ઘણા લોકો નહોતા શીખ્યા અને જેમ તેમ કરીને સર્ટિફિકેટ મેળવ્યું, ઘણા લોકો શીખી ગયા. તો બહુ નજીકના સમયમાં એ જ્યારે પ્રિન્સિપલ બન્યા કે બીજી કોઈ હાયર પોસ્ટ ઉપર ગયા ત્યારે એ કોમ્પ્યુટર એમના માટે વરદાન સાબિત થયું. અને જે ન શીખી શક્યા એમણે ઘણાને વીઆરએસ લેવું પડ્યું, કાં નોકરી એમના માટે બોજારૂપ થઈ ગઈ. તો સમયાંતરે અમુક કૌશલ્ય, અમુક કળા જેને કહેવાય આવડત, એ આપણે વિકસાવવી જ જોઈએ. અને વિવિધ ક્ષેત્રમાં પ્રતિભાનું હંમેશા હંમેશ મહત્વ રહેલું છે. મેં બહુ સ્પષ્ટ ઓલરેડી કરી દીધું છે કે કોઈ પણ ક્ષેત્રમાં જો આપણે વિશેષ છીએ કોક કરતાં, તો આપણને વિશેષ મળશે. જે મળી રહ્યું છે અને જે કરી રહ્યા છીએ તો જે મળે છે એ જ મળશે. કંઈક વિશેષ કરીશું તો કંઈક વિશેષ મળશે. એ સૂત્રને હંમેશા આપણે સાથે રાખીને જ કામ કરવું જોઈએ.
કાર્યક્ષમતા એના પોતાના માપદંડો છે, વ્યક્તિગત અને સંસ્થાત્મક કાર્યક્ષમતા બેય હોઈ શકે છે. હા, કાર્યક્ષમતામાં ક્યારેય એવું ના હોય કે અમુક પેરામીટર્સથી જ માણસનું આંકલન થઈ જાય કા એની આખી ટીમનું આંકલન થઈ જાય. એના માટે ઘણા બધા જુદા જુદા સાયન્ટિફિક મેથડ્સ છે, પેરામીટર્સ છે, એના કહી શકાય તત્વો અને ઘટકો છે, એના આધારે વ્યક્તિગત મૂલ્યાંકન પણ થાય અને ટીમનું, જેને કહેવી શકાય કે સંસ્થાત્મક મૂલ્યાંકન પણ થાય. પણ કાર્યક્ષમતા સમયાંતરે વિકસાવવી જોઈએ. જો પાંચ વર્ષ પહેલાં કોઈ માણસ સંસ્થામાં જોડાય અને એ જે કામ કરતો હતો એટલું જ કામ આજે પણ કરે છે અથવા એનાથી ઓછું કરે છે, તો કહી શકાય છે કે એ સંસ્થા માટે લાંબા ગાળાનો ઘોડો નથી. કહીએ ને કે લાંબી રેસનો ઘોડો છે, તો એ માણસ લાંબી રેસનો ઘોડો નથી. સમય સાથે માણસની કાર્યક્ષમતામાં વિકાસ થવો જોઈએ, એનામાં એડમિનિસ્ટ્રેટિવ સ્કિલ્સ ડેવલપ થવી જોઈએ, તેમજ એને એવું લાગવું જોઈએ કે હવે મારો પોટેન્શિયલ વધ્યો છે, મને કામ કરવાની મજા આવે છે, મારા તત્વો જે મારી પ્રકૃતિ એ પ્રકૃતિએ મને આપેલા છે, જે ઘટકો હું ધરાવું છું એ અને આ નોકરીના તત્વો કે ઘટકો જે પણ છે એની સાથે મારું સુમેળ છે, અમને હવે એકબીજાની સાથે ફાવે છે. તો સમયાંતરે આટલો ફેર ચોક્કસ આવવો જોઈએ. બુદ્ધિ અને નોકરીનો શું મેળ હોય? તો બુદ્ધિના પરિપ્રેક્ષમાં નોકરી મેળ તો હાઈ આઈક્યુ વિકસવું જોઈએ. હવે લો અને હાઈ આઈક્યુની બુદ્ધિ પર શું અસર થાય એના ઘણા બધા ઉદાહરણો આપણે જોઈ શકીએ છીએ કે મેં કહ્યું એમ કે એક ચિઠ્ઠીના ચાકર હોય જે ફક્ત જેટલું કહ્યું હોય તેટલું જ કરે, અને અમુક જે હોય એ ક્રિએટિવ હોય, પોતાની બુદ્ધિ લગાડીને અમુક ઇશ્યુઝ જે પણ હોય એના સોલ્યુશન્સ કરે. અને આપણે જાણીએ છીએ, ઘણું બધું જાણીએ છીએ. હું અહીંયા એક વાત ચોક્કસપણે મૂકીશ કે એક વખત બીજા દેશમાંથી કાં પરદેશમાંથી એક કોઈ પણ મોટી મશીનરી એક ઇન્ડસ્ટ્રીવાળા લઈને આવે છે, ઉદ્ઘાટન થઈ જાય છે, મશીન ચાલે છે, બે મહિના પછી ઓચિંતાની મશીન બગડી જાય છે. એમના જેટલા પણ ટેકનિશિયન ટેકનિશિયન્સ હતા, જેટલો પણ સ્ટાફ એ એ દેશમાં અવેલેબલ હતો, બધાને બોલાવવામાં આવે છે કે ભાઈ આનું સોલ્યુશન કરો, કારણ કે કિંમત કરોડોમાં હતી તે મશીનની, પણ હવે કામ કરી રહી નહોતી. તો તેવા સંજોગોમાં અને પરિસ્થિતિમાં શું કરી શકાય? ખૂબ પ્રયત્નો થયા, પેપરોમાં છાપાવામાં જાહેરાત આપવામાં આવી કે ભાઈ આવી આવી મશીન છે અને આને જો સરખી કરી દેવામાં આવે તો એને મોં માગ્યું ઇનામ આપવામાં આવશે. તમારા મારા જેવો એક ભાઈ આવ્યો, નાનું આમ પાઉચ લઈ શકાય એવા થોડાક સાધનો સાથે, અને માલિકને એને કહ્યું એને કે શું હું પ્રયત્ન કરી શકું છું? એટલે કહી શકાય ને ઘણી વખત કે ડૂબતાને તણખો, એટલે આમ ક મને માલિકે કહ્યું.
<laughs> કે બધાએ હવે કરી લીધું છે પ્રયત્ન, તમે પણ કરી શકો છો, કોઈ વાંધો નથી મને. ભાઈ ગયો અને એણે બે શરતો મૂકી કે મારી સાથે કોઈ આવશે નહીં, અને બીજું એમ કે જે હું કહીશ એ મને મહેનતાણું આપવું પડશે જો આનું હું તમને યોગ્ય કરી આપું મશીનનું. માલિક વોઝ વેરી મચ આમ એને મનમાં પાક્કું જ હતું કે કશું થવાનું નથી, આ શરતો રાખે છે, ભલે રાખતો, કે મને તારી શરતો માન્ય છે ભાઈ. ભાઈ જતો રહે છે વર્કશોપમાં અને બે ત્રણ કલાક રહે અંદર અને પછી નીકળે છે બહાર, ત્યારે મશીન એકદમ જેવી બે મહિના પહેલાં આવી હતી એવી જ સરસ ચાલતી થઈ જાય છે. હવે બધા મૂંઝાણા કે હારું આ ભાઈએ શું એવું કર્યું કે આ તો મશીન એકદમ સરસ ચાલતી થઈ ગઈ છે. હવે તે વખતે બધાએ તાળીઓથી વધાવી લીધો ભાઈને. ભાઈ જતો રહ્યો. અઠવાડિયા પછી બિલ મૂકે છે, મસ્ત મોટું બિલ હોય છે, મસ્ત મોટું એટલે કહી શકાય કે સિક્સ સેવન ડિજિટ્સના આમ કહી શકાય કે લાખોમાં એણે બિલ મૂક્યું હોય છે. તો પેલા ભાઈ જે હોય છે ઓનર, એને તેડો મોકલે છે કે ભાઈ તું મને મળવા આવ રૂબરૂ. બહુ સજ્જન માણસ હોય છે, મળવા આવે, ચોક્કસથી મળે. મને કે તને હું તારે જે કહ્યો છે હું રેટ તને આપું, પણ મને કહેતો ખરો કે શું તે કર્યું છે આમાં, કે તું તો ફક્ત બે ત્રણ હથોડીઓને એક બે પાના લઈને આવેલો, એનાથી તે મશીન સરખી કરી દીધી ને આટલો મોટો બિલ એમ કે કેમ કરીને યોગ્ય બને? એણે બધું જ સાંભળ્યું. પછી ધીમેથી એક જવાબ આપ્યો કે સાહેબ કેટલા સમયથી આપ પ્રયત્નશીલ હતા? તો કે અમે દસ પંદર દિવસથી અમે પણ પ્રયત્નશીલ હતા. તો કે થયું? તો કે ના. પણ કે તે તો પાછું એક હથોડીને એમ એવું બોલવા જતો હતો, ત્યાં જ પેલા સજ્જને જવાબ આપ્યો, હા બિલકુલ મારી પાસે હથોડી અને પાના જ હતા, પણ એ હથોડી અને પાના કેવી રીતે અને કેટલા અને ક્યાં વાપરવા એની સૂઝ જે મેં વિકસાવી છે એ મારું કૌશલ્ય છે. અને ત્યાં સામેવાળા માલિકને એ વાતને માન્ય માન્ય રાખવી પડી અને એણે જે પણ માનધન માંગ્યું હતું એને ચોક્કસપણે આપવામાં આવ્યું. એટલે આ બહુ જ ક્લિયર વસ્તુ છે કે જેની પાસે બુદ્ધિ છે અને પોતાની આવડત છે એ ક્યાંય ભૂખા રહેતા નથી. અને કોઈ ધંધો જેમ કહીએ છે ને કે વાંજ્યો નથી, એમ કોઈ પણ આવડત તમને હંમેશ કંઈક ને કંઈક તો આપે જ, એ યોગ્ય માનીને ચાલવું. અને આજના આ એઆઈના ઇન્ટરનેટના આટલા ઇન્ટરનેશનલ યુગમાં કોઈ જ વસ્તુ આપણને કમાણી ન કરીને આપી શકે એવો કોઈ ધંધો જ નથી. આપણે જે ઈચ્છીએ એનામાંથી કંઈક મેળવી શકીએ છીએ. સો પ્રતિભા અને નોકરીને પણ એ જ મેળ છે કે સાથોસાથ જો ચાલે, લગોલગ ચાલે તો ઘણી બધી સિદ્ધિઓ આપણે મેળવી શકીએ છીએ. કાર્યક્ષમતા અને નોકરી પણ સ્કિલ્સ અને કાર્યક્ષમતા, જેમ કહ્યું કે કોઈ પણ સ્કિલ્સની સાથે આવડત જો મેળવીએ તો ચોક્કસપણે આપણે કંઈક ને કંઈક વિશેષ મેળવી શકીએ છીએ. એચઆરની દ્રષ્ટિએ એનું પોતાનો એક દ્રષ્ટિકોણ છે કે એની મૂલ્યાંકન પદ્ધતિ વિકસાવવામાં આવે છે, પ્રતિભા અને કાર્યક્ષમતાની ચકાસણી થાય અને પછી એના પ્રેક્ટિકલ્સ જે કહી શકાય કે ફ્લોર ઉપર જે માણસ કામ કરે છે એને જોઈને એ પ્રમાણે વર્તન કરવામાં આવે છે. એટલે અહીંયા આપણે આજે કહી શકાય કે નોકરી સાથે પોતાની કાર્યક્ષમતાઓનો મેળ કેવી રીતે કરી શકાય અને કરતી નોકરીમાં પોતાની જાતને કેવી રીતે પીરોવીને આપણી આવડતોનો સદુપયોગ કરી શકીએ એના માટેની આપણે વાત કરી. તો મિત્રો, અહીં આપણે જોયું કે કેવી રીતે નોકરીની સાથે તમામ ગુણો, કૌશલ્ય અને એના લગતા તત્વો જો હોય તો આપણા માટે નોકરી કરવી કેટલી સહેલી બની જતી હોય છે. તો આ જ રીતે આપણે આવાવાળા સત્રમાં આ જ એકમને વિસ્તારે ચર્ચા ઉપર લઈશું, એના વિશે વિસ્તારથી ચર્ચા કરીશું. ત્યાં સુધી આપણે ફરીથી મળે છે ચૈતન્ય સ્ટુડિયો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાંથી. હું આપને વિરમું છું. નમસ્તે.
स्वाध्यायः परमं तपः।